Chhapi railway ઓવરબ્રિજમાં ગાબડું પડતા વાહન ચાલકોની ભયભીત બન્યા. ઓવરબ્રિજના સાંધામાં ખાડો પડતા દ્વિચક્રી સહિત નાના વાહન ચાલકો પરેશાન બન્યા. વડગામ તાલુકાના છાપી ખાતે બનાવવામાં આવેલ રેલવે ઓવરબ્રિજ વચ્ચોવચ્ચ ગાબડું પડતા વાહન ચાલકો ભયભીત બન્યા છે. ઓવરબ્રિજના નિર્માણ કાર્યના 4 વર્ષમાં ઓવરબ્રિજની મજબૂતાઈને લઈને અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ગુજરાતમાં નિર્માણાધીન નવીન ઓવરબ્રિજની કામગીરીમાં હલકી ગુણવત્તાના કારણે ચાલુ કામગીરીમાં ધરાશાયી થયા છે, જેના કારણે મોટી દુર્ઘટનાઓ, અનેક માનવ જિંદગીઓ હોમાઈ ગઈ છે. જ્યારે ઓવરબ્રિજ બનાવ્યા બાદ કોન્ટ્રાક્ટરો દ્વારા સમયાંતરે ઇન્સ્પેક્શન ન કરાતા અનેક જગ્યાઓએ દુર્ઘટનાઓ થવા પામી છે. વડગામ તાલુકાના છાપી ગામને જોડતા રેલવે ઓવરબ્રિજ મહેસાણા સ્થિત એક કન્સ્ટ્રક્શન કંપની દ્વારા કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. જોકે બ્રિજના નિર્માણના 4 વર્ષ પણ થયા નથી, બ્રિજના સાંધામાં સિમેન્ટ સહિત મેટલ નીકળી જતા મસમોટું ગાબડું પડ્યું છે, જેના કારણે બ્રિજની અંદર રહેલા ખીલાસરી તેમજ લોખંડના બોલ્ટ ઉપસી આવતા દ્વિચક્રી સહિત નાના વાહનોને નુકસાન થવા સાથે મોટી હોનારતનો ભય સતાવી રહ્યો છે. 4 વર્ષની અંદર ઓવરબ્રિજ તૂટવા લાગતા ઓવરબ્રિજનું કામ કરનાર કન્સ્ટ્રક્શન કંપનીની કામગીરી અને ઓવરબ્રિજની મજબૂતાઈ સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ઓવરબ્રિજમાં પડેલા ગાબડાનું સત્વરે સમારકામ કરવા તેમજ બ્રિજની મજબૂતાઈની ખરાઈ કરવા વાહન ચાલકોમાં માંગ ઉઠવા પામી છે. વડગામ તાલુકાના છાપી ખાતે આવેલ રેલવે ઓવરબ્રિજમાં ગાબડું પડતા વાહન ચાલકોમાં અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે, જેથી સત્વરે સમારકામ હાથ ધરવા માંગ ઉઠવા પામી છે. અહેવાલ anilkolatar, Lokarpan.